વડોદરા શહેરના ઐતિહાસિક સુરસાગર તળાવમાં ફરી એકવાર અનેક માછલીઓના મોત નીપજ્યા છે, જેના કારણે તળાવ પાસેથી પસાર થતા લોકો અસંખ્ય દુર્ગંધના કારણે હેરાન પરેશાન થઈ રહ્યા છે. વડોદરા શહેરના ઐતિહાસિક સુરસાગર તળાવમાં ફરી એકવાર અનેક માછલીઓના મોત નીપજ્યા છે, જેના કારણે તળાવ પાસેથી પસાર થતા લોકો અસહ્ય દુર્ગંધના કારણે હેરાન પરેશાન થઈ રહ્યા છે. અધિકારીઓના ભૂલના કારણે પાણીમાં જળચર જીવોને ઓક્સિજન મળી રહે તે માટેના મશીનો પણ હાલ બંધ હાલતમાં છે. સુરસાગર તળાવની ફરતે કચરાના ઢગ પણ જોવા મળી રહ્યા છે. સ્વચ્છતા અને સફાઈના બણગા ફૂંકતું પાલિકા સ્વચ્છતામાં ઘણું પાછળ છે.
વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવા થનગનતા સ્થાનિક નેતાગીરી, વડોદરા મહાનગરપાલિકા, ધારાસભ્યો, મેયર, સાંસદ તમામ લોકો વડોદરા શહેરને સ્માર્ટ સિટીનું બિરુદ આપવા થનગની રહ્યા છે. ત્યારે વડોદરા શહેરમાં આવેલા જે તળાવો છે એ તળાવને બ્યુટિફિકેશન કર્યા. આ તળાવને બ્યુટિફિકેશન નહીં પરંતુ કોન્ક્રીટનું એક જંગલ બનાવી દેવામાં આવ્યું. જોઈ શકો છો, તળાવની આજુબાજુ સિમેન્ટ લાગી ગયો છે, રેતી કપચીના થર લાગી ગયા છે, ધોમ ધકતો તાપ છે, પાણી ગરમ થઈ રહ્યું છે. આ પાણી જે દિવાલોને અડકે છે વધારે ગરમ થઈ રહ્યું છે. તમામ તળાવોમાં બ્યુટિફિકેશન નામે કોન્ક્રીટના જંગલ બનાવી દીધા છે. આજે વડોદરા શહેરનું ઐતિહાસિક સુરસાગર તળાવ છે. આ સુરસાગર તળાવમાં માછલીઓ મરવાની શરૂઆત થઈ ગઈ છે, દુર્ગંધ ફેલાઈ રહી છે. આ સુરસાગર તળાવને તમે દૂરથી જોશો તો દૂરથી ડુંગર રળિયામણા એ શબ્દો આપણે આપવો પડે. સાથે આ સુરસાગર તળાવમાં માછલીઓ મરી છે, ઉપરાંત ગંદકી પણ ફેલાઈ છે. તો શું વડોદરા શહેરનો નાગરિક વેરો ભરે છે, વેરાનું વળતર આપવું છે કે નથી આપવું, કે સાથે આ દુર્ગંધ લોકોને પહોંચાડવી છે? શું એમના આરોગ્ય સાથે જીવલેણ ચેડા કરવા છે? વડોદરા શહેરના મેયરશ્રી, ચેરમેનશ્રી, કમિશનર સાહેબને વિનંતી છે કે વહેલામાં વહેલી તકે સુરસાગરમાં જે માછલીઓ મરી રહી છે એને બચાવવાનો પ્રયાસ.